એવા પ્રકારનો જ એક આખો ઉપક્રમ એ અહીંયા બહુ સરસ રીતે મનથી બધા જ કલાકારો અને મન મૂકીને નાચ્યા બધા.
હાય, કેમ છો? ચેતન દહિયા એક કલાકાર તરીકે નાટકો સાથે, થિયેટર સાથે વર્ષોનું જોડાણ રહ્યું છે. થિયેટરમાં ડિગ્રી, પછી માસ્ટર ડિગ્રી, થિયેટર ભણ્યા, થિયેટર કરીએ છીએ.
મનથી આવ્યા અને મન મૂકીને નાચ્યા. બહુ તમારા માટે એકવાર જોરદાર તાળીઓ. તમને ખૂબ ખૂબ અભિનંદન, તમને સૌ વંદન.
અત્યારે ફિલ્મોનો દોર શરૂ થયો છે, છતાં પણ નાટક પ્રત્યેનો પ્રેમ તો આજીવન રહેશે અને આવતા ભવે પણ નાટ્યકર્મી બનીને જન્મીએ એવી આશા રાખું છું.
અહીંયા ઉપસ્થિત સંસ્કાર ભારતીના અધ્યક્ષ માનનીય મહેશજી રાઠોડ, એમને તો બધા જ ઓળખે છે.
આજે વિશ્વ રંગભૂમિ દિવસે સંસ્કાર ભારતી તરફથી એક રંગયાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને તમામ ક્ષેત્રના કલાકારો આજે ભેગા થઈ આ યાત્રામાં જોડાયા.
તમને પરિચય આપવાની ખાસ જરૂરત નથી. વિશેષ પરિચય તમને કરાવવો છે કે આ ગુજરાતમાં સંસ્કાર ભારતી શરૂ થયું એના પાયામાં જે વ્યક્તિ છે એ આપણે ઓજસભાઈ ઈરાની.
એ કલાકાર તરીકે આટલા બધા કલાકારો એકસાથે જોવા મળે, કલાકારો ભેગા થઈને કોઈ કામ કરે, એનો આનંદ બહુ અનેરો હોય છે.
માનનીય ઓજસભાઈ ઈરાની એ સંસ્કાર ભારતીના અખિલ ભારતીય અધિકારી છે.
અને આજે વિશ્વ રંગભૂમિ દિવસે હું એક કલાકાર તરીકે સૌ કલાકારોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
એ પોતે પ્રાચીન કલા વિભાગ છે સંસ્કાર ભારતીની પ્રાચીન કલા વિભાગના અખિલ ભારતીય
આપ આજીવન રંગમંચ ક્ષેત્રે આપણી કલાનું પ્રદાન આપતા રહો અને લોકોને મનોરંજનની સાથે સાથે સમાજ ઉપયોગી વાતો પણ કરતા રહો એવી ચેતન દહિયા એક કલાકાર તરીકે ખૂબ ખૂબ શુભકામનાઓ.
એ ખૂબ મોટા આર્કિટેક્ટ છે અને અનેક અલગ અલગ પ્રોજેક્ટ એ કરી રહ્યા છે. તેમની લાગણી ખૂબ સરળ છે અને સંસ્કાર ભારતીના કાર્યકર્તાની પહેલી લાક્ષણિકતા એ છે કે સરળતા, નમ્ર.
તમામ કલાકારોને વિશ્વ રંગભૂમિ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.